સુરતની નવી સિવિલ હોસ્પિટલ સતત વિવાદમાં રહેતી હોય છે, ત્યારે નવી સિવિલ હોસ્પિટલની જર્જરિત બિલ્ડિંગના વોર્ડ નંબર ચારમાં સીલિંગ ફેન માથે પટકાતા બીમાર પુત્રની સારવાર માટે સાથે આવેલી માતાને ઈજા પહોંચી હતી, જેથી ઈજાગ્રસ્તને માથે પાતો બાંધીને સારવાર શરૂ કરવામાં આવી હતી. સિવિલમાં બીમાર પુત્ર સાથે રહેતી વર્ષાબેન રાઠોડ પર પંખો ધરાશાયી થયો હતો, જેથી વર્ષાબેનને માથાના ભાગે ઈજા પહોંચતા લોહી લુહાણ થઈ ગયા હતા. તાત્કાલિક હાજર તબીબી સ્ટાફે વર્ષાબહેનને માથે પાટાપિંડી કરી હતી, ત્યારબાદ તેમણે પણ દાખલ કરી દેવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને સિવિલ તંત્રએ હોસ્પિટલના તમામ પંખા ચેક કરવા માટે આદેશ આપ્યો છે.
મારું નામ વર્ષાબેન રમેશભાઈ રાઠોડ છે ને હું ચલથાણ ચલથાણમાં રહું છું, નવા હળપતિવાસમાં. હું મારા છોકરાને સિવિલમાં દાખલ કરેલો છે. ત્રણ મહિનાથી અહીંયા જ છું હોસ્પિટલમાં. મારા છોકરા સાથે ઓક્સિજન લાગી ગયું છે, તો હું બપોરે ખાઈને બાજુનો ખાટલો ખાલી હતો, એના પર જરાક આરામ કરવા બેઠી હતી. બેઠી હતી તો મને ઊંઘ આવી ગઈ, સૂઈ ગઈ. તો ત્રણેક ત્રણેક વાગ્યાનો સમય થયો એટલે મારા માથા પર પંખો પડ્યો ને મને ઘણી ઈજા થઈ. મને વાગ્યું, મને લોહી નીકળી ગયું.